ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે પ્યારેલાલ જેવી કચોરી ઘરે બનાવવાની રેસીપી. તો અહીંયા 1 કપ મેદો લઈ લીધો છે. અહીંયા આગળ 2 ચમચી જેવો ઝીણો રવો લીધો છે મેં. હવે એમાં આપણે મીઠું એડ કરીશું અને 1 ચમચી જેવું તેલ એડ કરીશું. અને સૂજીથી ક્રિસ્પી બને ને એટલે આપણે થોડીક સૂજી એડ કરવાની. હવે મિક્સ કરી લઈશું બધું. હવે આમાં થોડુંક ગરમ પાણી એડ કરીશું અને લોટ બાંધી લઈશું આપણે. અને કોમેન્ટમાં જણાવજો કોને કોને પ્યારેલાલની કચોરી ખાધી છે. આ રીતે કઠણ લોટ બાંધીને આપણે 10થી 15 મિનિટ રેસ્ટ આપીશું. હવે અંદર આપણે ફિલિંગ ભરવા માટે 2 ચમચી બેસન લઈ લઈશું. અહીંયા આગળ 2 ચમચી બેસન લઈ લીધું છે. હવે એમાં થોડાક મસાલા કરીશું. તો થોડું મીઠું સ્વાદ પ્રમાણે, ચપટી હળદર. હવે 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ગરમ મસાલો. અને અંદરનો ચટપટો ને સ્પાઇસી હોય છે. હવે એમાં થોડુંક તેલ એડ કરીશું અને મિક્સ કરી લઈશું. આ રીતનું આપણે સ્ટફિંગ તૈયાર કરવાનું છે, જેથી આ રીતના બોલ વરે. આ રીતના નાના નાના આપણે બોલ વારવાના છે. આ રીતના આપણે બધા બોલ વારી ગયા છે. 10થી 15 મિનિટ થઈ ગયા છે લોટને રેસ્ટ આપીને, તો સરસ એવો આપણો લોટ થઈ ગયો છે. હવે સેજ તેલવાળો હાથ કરીને આપણે એને કહણી લઈશું. એવો આપણો સોફ્ટ લોટ થઈ ગયો છે. હવે આપણે ગુલ્લા પાડ લઈશું અંદરથી. ગુલ્લા પાડ લીધા છે. હવે વણી લઈશું કચોરી આપણે. હવે વણી લઈશું. પહેલાં નાની વણીશું આપણે. હવે એમાં એક બોલ મૂકીશું આ રીતનું અને સીલ કરી દઈશું એને. આ રીતનું બધું ભેગું કરીને સીલ કરી દેવાનું છે. હવે ઉપરથી સહેજ આપણે કાઢી લઈશું અને સરસ એવું સીલ કરી દેવાનું છે. હવે કચોરીને આપણે વણી લઈશું. આ રીતની આપણે વણવાની છે કે સહેજે બી આપણી કચોરી ફાટે ના. હવે આપણે તરી લેવાની છે. અહીંયા તરવા માટે તેલ લઈ લીધું હતું, ગરમ કરવા મૂકી દીધું હતું. હવે આપણે અંદર કચોરી એડ કરીને તરી લઈશું અને ધીમા તાપે તરવાની, ક્રિસ્પી થાય ત્યાં સુધી.
એકદમ આપણી કચોરી ફૂલી ગઈ છે, જોઈ શકો છો. તમે ક્રિસ્પી થાય ત્યાં સુધીને આપણે તરાવા દઈએ. આપણી સરસ એવી ક્રિસ્પી થઈ ગઈ છે કચોરી. હવે કાઢી લઈશું ને આ રીતે આપણે બધી કચોરી તરી લેવાની છે. જોઈ શકો, આપણે બધી કચોરી તરી લીધી છે. જોઈ શકો છો, એકદમ ફૂલી ગઈ છે. આપણે તીખી ચટણી બનાવી લેવાની છે કચોરી પર નાખવાની. તો આગળ મેં અહીંયા મરચાં લઈ લીધા છે, 4થી 5, બસ એ જ ગરમ પાણીમાં પલાળી દીધા હતા. હવે આપણે ચટણી બનાવી લઈશું. તો હવે આપણે મરચાંને પાણીમાંથી કાઢી લઈશું. અને લસણની કરી નાખીશું 10થી 12 નંગ. એમાં શેકેલા જીરાનો પાવડર એડ કરીશું, સંચર એડ કરીશું અડધી ચમચી, ચપટી હિંગ એડ કરીશું, ચપટી મીઠું એડ કરીશું. હવે એમાં થોડું પાણી એડ કરીશું. આપણે પેલું પાણી નથી લેવાનું, જે મરચાં પલાળ્યા હતા, આપણે સાદું પાણી લેવાનું છે. હવે સરસ આપણે એને પીસી લેવાનું છે. હવે આપણે ચેક કરી લઈશું તો આપણી તીખી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે ગ્રીન ચટણી બનાવી લઈશું. ગ્રીન ચટણી બનાવી લઈશું. તો અહીંયા આગળ ધાણા લઈ લીધા છે, ધોઈને ડાળી હંગાત જ લીધા છે અને ફુદીનાના પાન થોડાક લઈ લીધા છે, તીખા લીલા મરચાં લઈ લીધા છે. અને અત્યારે ઉનાળામાં કેરીની સિઝન ચાલે છે, તો આપણે કેરીના ટુકડા, 2 ચમચી જેવા કેરીના ટુકડા લીધા છે આપણે. અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર લઈશું, થોડું મીઠું લઈશું, થોડું સંચર લઈશું, 1 ચમચી ડાળિયા લઈશું થિકનેસ માટે. આપણે કલર ગ્રીન રહે એટલા માટે આઈસ ક્યુબ ઉમેરીએ છીએ, 4થી 5 ટુકડા, અને ઘૂંટા જેવું જ પાણી ઉમેરીશું અને સરસ એવું પીસી લઈશું. હવે આપણે ગ્રીન ચટણી પીસી લીધી છે, એકદમ સરસ પીસાઈ ગઈ છે આપણી એવી. હવે આપણે સર્વ કરી લઈશું કચોરીને. આપણે સર્વ કરી લઈશું કચોરીને. તો અહીંયા મેં મમરા લઈ લઈશું આપણે પહેલાં. આગળ મેં મમરા વઘારી લીધા હતા, મરચું, મીઠું, હળદર ને ચાટ મસાલો ને એવું નાખીને. હવે આપણે એમાં થોડુંક ચવાણું એડ કરીશું, બટાકા એડ કરીશું બાફેલા અને કેરી એડ કરીશું 2 ચમચી, થોડા ધાણા એડ કરીશું અને બધું મિક્સ કરી લઈશું. સેવ એડ કરીશું જીની અંદર, બધું મિક્સ કરી લઈશું આપણે. અહીંયા બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે કચોરી લઈ લઈશું. જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી આપણી કચોરી થઈ છે. હવે તોડી લઈશું આપણે એને. અહીંયા ગ્રીન ચટણી એડ કરીશું આપણે, થોડીક થોડીક તીખી ચટણી એડ કરીશું, ખજૂર આમલીની ચટણી એડ કરીશું આપણે. હવે મમરા ભર લઈશું આપણે અંદર.
હવે ગ્રીન ચટણી એડ કરીશું થોડીક ઉપરથી આપણે. હવે તીખી એડ કરીશું આપણે. હવે બહુ તીખી છે એટલે થોડીક એડ કરવાની. ખજૂર આમલીની એડ કરીશું ઉપરથી આપણે. હવે સેવ એડ કરીશું આપણે ઉપર. હવે ધાણા એડ કરીશું થોડા. આપણી કચોરી બનીને રેડી થઈ ગઈ છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.